ઝઘડિયા તાલુકાના ખડોલી નજીક એક રેતીની ટ્રકના ચાલકે મોટરસાયકલને અડફેટમાં લેતા મોટરસાયકલ ચાલક યુવકનું ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો.
ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામનો સતીશ હરેશભાઈ વસાવા પોતાની ગતરોજ તારીખ 20 મીના રોજ સાંજના મોટરસાયકલ લઈને નવી જળસાટ ગામે પિયર ગયેલ પત્નીને લેવા નીકળ્યો હતો. તે દરમિયાન સાંજના અરસામાં ઝઘડિયા રાજપારડી વચ્ચેના મુખ્ય ધોરી માર્ગ પર ખડોલી ગામ નજીક રોંગ સાઈડે આવતી એક રેતીની ટ્રકના ચાલકે મોટરસાયકલને અડફેટમાં લેતા અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માતમાં સતીશ વસાવાને ગંભીર ઈજાઓ પહોંચ્યા હતા. ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલક તેનું વાહન ઘટના સ્થળે મૂકીને ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની જાણ રાજપારડી પોલીસને થતાં પોલીસ કાફલો આવી પહોંચી મૃતક સતીશના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.